પાઠ 16, સિંહની દોસ્તી. બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ.
માણસ અને જાનવર વચ્ચે પણ કેવી સુંદર મિત્રતા હોય છે, આવો ભાવ દર્શાવતો પાઠ છે સિંહની દોસ્તી, જેના લેખક છે શ્રી ભાણભાઈ દાદાભાઈ ગીડા. તેમનો જન્મ 11મી ઓક્ટોબર 1926ના રોજ રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં થયો હતો. તેમનું મૃત્યુ 22મી મે 1984ના રોજ થયું હતું. લેખક શ્રી ભાણભાઈએ રાજ્યના વિવિધ સરકારી વિભાગોમાં અને છેલ્લે ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનમાં સેવાઓ આપેલી હતી. તેઓ ગીરના જંગલોમાં ખૂબ ફર્યા હોવાથી ત્યાંના સિંહો વિશેનો એમનો અભ્યાસ ઘણો ઊંડો હતો. તેમણે નમણી ગીર તથા સોરઠનો શણગાર જેવી લેખમાળાઓ પણ આપી હતી. બાળ દોસ્તો, સિંહની દોસ્તી એ સિંહ અને માણસની દોસ્તી તેમજ વફાદારીની અદ્ભુત લોકકથા છે, જેમાં લેખકે પશુ પ્રત્યેના પ્રેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
બાળ દોસ્તો, હવે આપણે પાઠને સમજીએ.
બાળ દોસ્તો, તમે મને ઓળખો છો ને? હું ગીરના જંગલનું એક હરણ છું. આમ તો અમારે સિંહની સાથે ક્યારેય દોસ્તી હોતી નથી. સિંહો હંમેશા અમારો શિકાર કરતા હોય છે, પરંતુ આજે હું આપને સિંહ અને માણસની દોસ્તી અને વફાદારીની અદ્ભુત કથા કહીશ. ચાલો ત્યારે આ કથા માણવા તૈયાર થઈ જાઓ.
ગીરના જંગલને અડીને જૂનાગઢથી આશરે 25 ગાંવ દૂર અને સાસણગીરથી આશરે 6 ગાંવ દૂર મોટી મોણપરી નામનું એક ગામ આવેલું છે. ગામના પાદરમાંથી એક મોટી નદી વહી જાય છે. નદીને કાંઠે બબ્બે માથોડા ઊંચી ભેખડો છે. નદીના વાંસજાળ પાણીમાં મગર શેલારા મારે છે. સોરઠના સીમાડે આવેલા આ મોણપરી ગામે માત્રાવાળા નામે દરબાર રહે. નદીને કાંઠે માત્રાવાળાની સોનાના કટકા જેવી જમીન આવેલી છે.
ચોમાસું પૂરું થયું છે. જોઈને આંખો ઠરે તેવો મોલ ખેતરમાં ઊભો છે. લોકો લણણીના કામે લાગ્યા છે. આવા એક દિવસે નમતા બપોરે દરબાર માત્રાવાળા ખાટલો ઢાળીને ખેતરમાં બેઠા છે. કુદરતે છૂટે હાથે વેરેલી સુંદરતાને દરબાર આંખો ભરીને પી રહ્યા છે. એકાએક દરબારની નજર નદીના ઘૂના પર પડી. સામેથી સિંહ અને સિંહણનું બેલાડ ચાલ્યું આવે છે. બેપરવાઈથી ચાલ્યા આવતા આ રાજા રાણીને દરબાર જોઈ રહ્યા. સિંહ અને સિંહણ પાણી પીવા ઉતર્યા, પણ ત્યાં તો ઓચિંતો પાણીમાં ખળભળાટ થયો. એક પ્રચંડકાય મગર નદીના છીછરા પાણીમાં આવ્યો અને સિંહણને પૂંછડીનો ફટકો મારીને ઊંડા પાણીમાં ખેંચવા લાગ્યો. સિંહણે કાળના પંજામાંથી પોતાની જાતને છોડાવવા માટે ભારે મથામણ કરી, પણ એની કારી ફાવી નહીં. મગર સિંહણને પાણીમાં ખેંચી ગયો. સિંહ પોતાની રાણીને બચાવવા થોડે સુધી પાછળ પાછળ ગયો, પણ જંગલનો રાજા પાણીમાં લાચાર હતો. સિંહ પાછો આવીને હતાશ થઈને નદીની વેકુરમાં બેસી ગયો. એના મોઢા પરની વેદના દૂરથી વર્તાઈ આવતી હતી. દરબાર ક્યારનાય આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. સિંહ હવે શું કરશે એ જોવા જાણવાની એમની ઈચ્છા હતી. એમણે એમના માણસોને કહ્યું,
તમ તમારે સૌ જાઓ. સિંહણના મોતનું વેર સિંહ કેવી રીતે વાળે છે એ મારે જોવું છે. મારા માટે વાળું અહીં લેતા આવજો.
સિંહ નદીનો કાંઠો છોડી ક્યાંય ગયો નહીં. રાત આખી નદીના ખળખળ વહેતા પાણી સામે એ સૂનમૂન બનીને બેસી રહ્યો. માત્રાવાળા પણ એ વિજોગીને જોતા બેઠા રહ્યા. દરબારના મનમાં વારે વારે વિચાર આવ્યા કરતો હતો.
આ જનાવરને એકબીજા માટે કેવા હેતપ્રીત છે.
આમ ને આમ બે ત્રણ દી નીકળી ગયા. સિંહ ભૂખ્યો ને તરસ્યો નદીના ઘૂમરી લેતા પાણી સામે મીટ માંડીને બેઠો રહ્યો. માત્રાવાળા પણ સિંહને જોતા જોતા ખેતરમાં જ રાત દી રહેવા લાગ્યા. સિંહ માટે એમના અંતરમાં વહાલ ઉભરાતું હતું. બે ત્રણ દી થયા ને એક દી પાણીમાં ફરી ખળભળાટ થયો. સિંહ સાવધાન થઈ ગયો. માત્રાવાળા પણ અદ્ધર જીવે પાણી તરફ જોઈ રહ્યા. મગર ઊંડા પાણીમાંથી છીછરા પાણી તરફ આવી રહ્યો હતો. સિંહ ઊભો થયો અને મગરને લલચાવવા પાણીમાં થોડે સુધી આગળ ચાલ્યો ને પાણી પીતો હોય એવો ડોળ કરવા લાગ્યો. નવા શિકારની લાલચે મગર પણ વધુ ને વધુ છીછરા પાણીમાં આવવા લાગ્યો.
સિંહ હુમલો કરવા માટે પૂરો સજ્જ થઈને ઊભો હતો. જેવો સિંહને મગરનો ભેટો થયો કે સિંહે પૂરી તાકાતથી હુમલો કર્યો, પણ મગરનું જોરે કંઈ ઓછું ન હતું. પોતાની પૂંછડીથી સિંહને ભીડાવવા એણે પૂરતો પ્રયત્ન કર્યો. બે બળવાન જીવો જાનની બાજી લગાવીને લડી રહ્યા હતા. ઘડીકમાં મગર સિંહને પાણી તરફ ખેંચતો તો ઘડીકમાં સિંહ મગરને રેતી તરફ ઘસડતો હતો. ગામના લોકો પણ ખબર પડતા વેંત રૂવાડા બેઠા કરી દેતું આ દ્રશ્ય જોવા સીમમાં દોડી આવ્યા હતા. દરબારના ખાટલાની આસપાસ ગોઠવાઈને સૌ અદ્ધર શ્વાસે સિંહ અને મગરનું યુદ્ધ જોતા હતા. આશરે એક કલાક સુધી આ જીવ સટોસટનો જંગ ખેલાયો. આખરે સિંહ જીત્યો. મગરને મારીને એણે સિંહણના મોતનો બદલો લીધો, પણ આખા શરીરે એ લોહી લુહાણ થઈ ગયો હતો. પાણીની બહાર નીકળ્યો કે તરત જ એ ઢગલો થઈને ઢળી પડ્યો. દરબાર માત્રાવાળા શૂરવીર હતા. પશુઓ પ્રત્યે એમને અપાર પ્રેમ હતો. આ બહાદુર અને પ્રેમાળ જાનવર માટે એમના દિલમાં માયા બંધાઈ ગઈ હતી. સિંહને આમ ઢળી પડતો જોઈ એમનું હૃદય દ્રવી ઉઠ્યું. જ્યાં સિંહ પડ્યો હતો ત્યાં જવા એ ઊભા થયા. ગામલોકોએ એમને વાર્યા, પણ દરબારે કોઈનું કહેવું માન્યું નહીં. નદીની ઊંચી ઊંચી ભેખડો ઉતરીને એ સિંહ પાસે પહોંચ્યા. ત્યાં જઈને એમણે સિંહના જખમ સાફ કર્યા. વનસ્પતિના પાંદડા વાટી જખમ પર પાટા બાંધ્યા. સિંહના શરીર પર શીતળ જળનો છંટકાવ કર્યો. થોડીવારે સિંહે સહેજ આંખો ખોલીને જોયું. એક પ્રેમાળ માનવી એની સેવા ચાકરી કરી રહ્યો હતો. સિંહ ક્યાંય સુધી આંખો મીચીને પડ્યો રહ્યો. પોતાની હાજરીની સિંહને જાણ થયા છતાં એણે હુમલો કરવાનો પ્રયત્ન ન કર્યો, એટલે દરબારને એના પર ભરોસો બેસી ગયો. થોડી વારે સિંહ પૂરેપૂરો ભાનમાં આવી ગયો. ઊભોય થયો, પણ એના શરીરમાં તાકાત રહી નહોતી. એ ફરી પાછો ફસડાઈ પડ્યો. દરબારે એક વાસણ મંગાવી એમાં પાણી ભરી સિંહના મોઢા આગળ ધર્યું. સિંહે થોડું પાણી પીધું ને પાછો સૂઈ ગયો. દરબારે પૂરી ધીરજથી થોડા દિવસ ઊભા પગે સિંહની સેવા ચાકરી કરી. દરબારના પ્રેમ અને સેવાથી સિંહ સાવ સાજો થઈ ગયો. પોતાને નવી જિંદગી બક્ષનારનો ઉપકાર સિંહ કેમ ભૂલે? એ તો માત્રાવાળાનો પરમ મિત્ર બની ગયો. દરબાર જ્યાં જાય ત્યાં સિંહ સાથે ને સાથે.
દરબાર ખેતરે જાય ત્યારે સિંહ એમની સાથે ખેતરે જાય. દરબાર ખેતરેથી ઘેર આવે ત્યારે સિંહ પણ એમની સાથે પાછો ઘેર આવે. ભૂખ લાગે ત્યારે એ શિકાર કરવા જંગલમાં જાય, પણ વળી પાછો દરબાર પાસે આવતો રહે. આ રીતે થોડો વખત ચાલ્યા પછી એ દરબારને ઘેર જ રહેવા લાગ્યો. ઘણા ઘરોમાં કૂતરાની ચોકી તો હોય, પણ દરબારને ત્યાં તો સિંહની ચોકી. એકવાર દરબારના ઘરમાં ખાતર પાડવાના ઈરાદે ચોર ઘૂસ્યા. દરબાર ફળિયામાં ઢોલિયો ઢાળીને સૂતા હતા. સિંહ ઢોલિયાની નીચે સૂતો હતો. સહેજ સંચળ થતાં જ સિંહ જાગી ગયો ને ચોર પર ત્રાટક્યો. એક બે તો ત્યાં જ પૂરા થઈ ગયા ને બાકીના ઘાયલ થઈને ભાગ્યા. આ વાતને ઘણા વર્ષ વીતી ગયા. માત્રાવાળા અને સિંહની દોસ્તી કાયમ ટકી રહી. એકવાર દરબાર માત્રાવાળા બીમાર પડ્યા. સિંહ એમના ઢોલિયાથી ઘડીભર પણ આગો પાછો ન થતો. દરબાર એ માંદગીમાંથી ઉઠ્યા નહીં. એમના મૃત્યુથી ગામ આખું શોકમાં ડૂબી ગયું. સૌ તો પોતાની વેદના વાણી દ્વારા રજૂ કરી શકતા હતા, પણ સિંહ પોતાના જીવનદાતાના મૃત્યુનો વસમો આઘાત અંતરમાં જ વેઠી રહ્યો હતો. તે દી કોઈ દિવસ ન જોયું હોય તેવું કૌતુક સૌએ દીઠું. દરબારની સ્મશાન યાત્રામાં સિંહ પણ જોડાયો. સૌ સ્મશાને પહોંચ્યા. ચિતા પર દેહને મૂકીને અગ્નિદાહ દીધો. સિંહ દરબારની બળતી ચિતા સામે જોતો બેઠો હતો. દરબારના મૃત્યુની વેદના તો સૌને હતી જ, પણ આ જાનવરની વેદના જોઈ સૌની આંખો વધુ ભીની થઈ. અગ્નિસંસ્કારની ક્રિયા પૂરી કરી સૌ ગામમાં પાછા વળ્યા. સિંહ જંગલ તરફ ચાલતો થયો. હવે ગામમાં જવાની એને કોઈ જરૂર નહોતી. જેને માટે એ ગામમાં રહેતો હતો તે હવે ત્યાં નહોતા. આ સિંહનું પછી શું થયું એની કોઈને કશી ખબર નથી. ભાષા સજ્જતા. બાળ દોસ્તો, અગાઉના એકમોમાં આપણે વિધાન વાક્ય વિશે શીખી ગયા છીએ. આજે આપણે પ્રશ્ન વાક્ય અને ઉદ્ગાર વાક્ય વિશે જાણકારી મેળવીએ. જુઓ, સૌપ્રથમ આપણે પ્રશ્ન વાક્ય વિશે જાણકારી મેળવીએ. અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, નિજનું શું પરિણામ આવ્યું?
બીજું વાક્ય છે, કાનન મુંબઈ ક્યારે જશે? ત્રીજું વાક્ય છે, તને કાલે કોણ મળવા આવ્યું હતું? બાળ દોસ્તો, અહીં આપેલા વાક્યોમાં તમે જોશો કે હકીકત કે ઘટના વિશે પ્રશ્ન કરવામાં આવ્યો છે, એટલે કે જ્યારે જે વાક્યમાં હકીકત કે ઘટના વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય ત્યારે તે વાક્ય પ્રશ્ન વાક્ય છે એમ કહેવાય. બાળ દોસ્તો, આવા પ્રશ્ન વાક્યોની રચના કરવા માટે શું, કોણ, કયું, ક્યારે, કેમ, કોને, ક્યાં વગેરે જેવા પ્રશ્નાર્થ સૂચક શબ્દોનો ઉપયોગ થાય છે. જ્યારે કેટલાક વાક્યોમાં આવા પ્રશ્નાર્થ સૂચક શબ્દો વાપર્યા વિના પણ પ્રશ્નવાક્ય બનાવી શકાય છે. જેમ કે, તે પુસ્તક વાંચે છે? તમે કાલે આવ્યા? બાળ દોસ્તો, આ બંને વાક્યોમાં તમે જોશો તો એક પણ પ્રશ્નાર્થ સૂચક શબ્દ વપરાયો નથી, છતાં પણ આ બંને વાક્યોમાં હકીકત કે ઘટના વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, તેથી તે બંને પ્રશ્ન વાક્ય છે એમ કહેવાય. બાળ દોસ્તો, આવા પ્રશ્ન વાક્યોને અંતે હંમેશા પ્રશ્નાર્થ ચિહ્ન જ મૂકવામાં આવે છે, જે પ્રશ્ન વાક્યની ઓળખ સૂચવે છે. બાળ દોસ્તો, હવે આપણે ઉદ્ગાર વાક્ય વિશે જાણકારી મેળવીએ. અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. પહેલું વાક્ય છે, વાહ, કેટલું સુંદર દ્રશ્ય! બીજું વાક્ય છે, આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું! ત્રીજું વાક્ય છે, ઓહ, કેવો વિરાટ પર્વત! બાળ દોસ્તો, અહીં આપેલા વાક્યો વાંચતા તમે આશ્ચર્યનો ભાવ અનુભવશો, એટલે કે જ્યારે જે વાક્યમાં હકીકત કે ઘટના વિશે અચરજ, આશ્ચર્ય, નવાઈ, શોક, હર્ષ, ઉલ્લાસ વગેરે જેવી લાગણીઓ પ્રગટ થતી હોય ત્યારે તે વાક્ય ઉદ્ગાર વાક્ય છે એમ કહેવાય. બાળ દોસ્તો, આવા ઉદ્ગાર વાક્યમાં અરે, અહા, ઓહ, વાહ, ઓહોહો વગેરે જેવા ઉદ્ગાર સૂચક શબ્દોનો ઉપયોગ થતો હોય છે. બાળ દોસ્તો, આવા ઉદ્ગાર વાક્યોમાં તમે જોશો તો ઉદ્ગાર સૂચક શબ્દ પછી અથવા ઉદ્ગાર વાક્યને અંતે ઉદ્ગાર ચિહ્ન કે આશ્ચર્ય ચિહ્ન મૂકવામાં આવે છે, જે ઉદ્ગાર વાક્યની ઓળખ સૂચવે છે.